નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. એલિસ બ્રિજ તોડવાની દરખાસ્ત પડતી મુકાઈ. ગીરના સિંહોના સ્થળાંતર મામલે રિવ્યુ પિટિશન કરાશે. ત્રણસો કિલોની કેક કાપી બાળ હનુમાનનો બર્થડે ઉજવાયો. સાબરકાંઠામાં ત્રણ કાર ભડકે બળી. ક્રાઈમ બ્રાન્ચે રીઢા ચોરને ઝડપી પાડ્યા. અમદાવાદ શહેરને પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડતા સૌ પ્રથમ ઐતિહાસિક એલિસ બ્રિજને તોડીને નવો આરસીસી બ્રિજ બનાવવાની વિવાદાસ્પદ દરખાસ્ત આખરે પ્રજા લાગણીને લાગણી સામે ભાજપે પડતી મૂકી છે. આમ લોક લાગણીનો ભવ્ય વિજય થયો છે. સ્ટેન્ડિંગ કમિટીને મળેલી બેઠકમાં હાલ હાલમાં એલિસ બ્રિજ નહીં તોડવાનો નિર્ણય લેવાયો. કોંગ્રેસ પણ આ અંગે વિરોધ વ્યક્ત કર્યો હતો અને એક આવેદનપત્ર મ્યુનિસિપલ કમિશનરને આપ્યું હતું. તેમજ સહી ઝુંબેશ પણ હાથ ધરવામાં આવી હતી. મ્યુનિસિપાલિટી દ્વારા આ દરખાસ્તને પડતી મુકાતા આ સામાન્ય જનતાની જીત છે તેમ શહેર કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું હતું. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને ગુજરાત સ્ટેટ બોર્ડ ઓફ વાઇલ્ડ લાઇફની તાકીદની બેઠક ગીરના સિંહ ગીરના એશિયાઈ સિંહોના મધ્યપ્રદેશના સ્થળાંતર અંગે સ્થળાંતર અંગે ભારતની સર્વોચ્ચ અદાલતને આપેલા ચુકાદા સંદર્ભમાં ગાંધીનગર ખાતે મળી હતી. આ બેઠકમાં ગીરના એશિયાઈ સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટે ગુજરાત સરકાર અને સમાજની ભાગીદારીથી જે સફળતા મળી છે તે અંગે સર્વોચ્ચ અદાલતે કરેલી પ્રશંસા તેમજ સર્વોચ્ચ અદાલતમાં સાત વર્ષથી સાત એફિડેવિટ સાથે ગુજરાત સરકાર તરફથી કરવામાં આવેલી રજૂઆતોની રજૂઆતોની સર્વગ્રાહી કામગીરીથી બોર્ડના સભ્યોને વાકેફ કરવામાં આવ્યા હતા.
ગુજરાત સ્ટેટ વાઇલ્ડ લાઈફ બોર્ડની બેઠક રાખવામાં આવી હતી. માન્ય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ બોર્ડના ચેરમેન છે અને બોર્ડના સભ્યોની લાગણી હતી કે તાત્કાલિક આ બેઠક રાખવામાં આવે અને તારીખ પંદર ચારનો જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે કે જેમાં ગુજરાતના સિંહોને મધ્યપ્રદેશમાં ખસેડવામાં આવે, એક કમિટી બનાવવામાં આવે અને છ મહિનામાં આ કામગીરી પૂર્ણ કરવાનો જે ચુકાદો સુપ્રીમ કોર્ટે આપ્યો છે, આ ચુકાદાનો સંપૂર્ણ સ આજે વિસ્તારથી આ બોર્ડમાં ચર્ચા કરવામાં આવી છે. અને અગાઉ પણ આ ગુજરાતનું વાઇલ્ડ લાઈફ બોર્ડ દ્વારા બેઠક રાખવામાં આવી હતી, જેમાં પણ નિર્ણય કરવામાં આવ્યો હતો કે સિંહો ગુજરાતમાં જ રહે. અને ફરી આજે આ સમગ્ર બોર્ડે એકી અવાજે સર્વસંમતિથી આ સંપૂર્ણ ચુકાદાનો અભ્યાસ કરીને ફરી સુપ્રીમ કોર્ટમાં રિવ્યુ પિટિશન દાખલ કરવાનો નિર્ણય કર્યો છે.
ચર્ચા વિચારણા તો અમે એટલી કરી કે રિવ્યુ પિટિશન કરવું રિવ્યુ પિટિશન કરવું અને જે જે મુદ્દાઓ સુપ્રીમ કોર્ટે જજમેન્ટમાં આપ્યા છે એ મુદ્દા પાછા રિવ્યુ કરે, વિચાર કરે એની ઉપર, કારણ કે અમને એમ માનવું, બધાને, બધા મેમ્બરોને એમ માનવું છે કે ગુજરાતની અંદર જે સિંહની રક્ષા છે એ સંપૂર્ણપણે છે અને કોઈ પણ જાતનું ડેન્જર છે જ નહીં કે એનું અસ્તિત્વ જોખમમાં મુકાય. એટલે જ સરકારને કોન્ગ્રેચ્યુલેટ કર્યા છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કોન્ગ્રેચ્યુલેટ કર્યું છે કે જે રીતે આ જનાવરોને રક્ષણ આપ્યું છે અને પ્રજા સાથે જે લિંક કરીને કામ કર્યું છે કે જે ખરેખર ભવિષ્ય માટે બાયોડાયવર્સિટીને જો સાચવવું હોય તો આ એક જ રસ્તો છે.
બેઠકમાં બોર્ડના તમામ બિન સરકારી સભ્યો જેઓ વન સૃષ્ટિના જતન અને સંવર્ધન માટે સમર્પિત છે, તેમણે ગીરના એશિયાઈ સિંહોને મધ્યપ્રદેશના પાલનપુરમાં વસાવવાથી વસાવવાથી જે વિપરીત અસરો થશે તે અંગે સચોટ અને તર્કબદ્ધ વૈજ્ઞાનિક પાસાની તીવ્ર લાગણી વ્યક્ત કરીને સર્વોચ્ચ અદાલતને તેની પુનઃ વિચારણા કરવા તથા સર્વોચ્ચ અદાલતમાં ચુકાદા સામે રિવ્યુ પિટિશન સમયસર દાખલ કરવા સર્વાનુમતે ઠરાવ કર્યો હતો. બોર્ડના આ સભ્યોએ ગુજરાતમાં ગીરના સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટે રાજ્ય સરકારે કરેલી કામગીરીને સમર્થન સંપૂર્ણ સમર્થન આપ્યું હતું. છેલ્લા દોઢ વર્ષમાં સમસ્ત એશિયામાં માત્ર ગુજરાતના ગીર અભયારણ્યમાં એશિયાઈ સિંહોનું જતન થઈ રહ્યું છે અને રાજ્ય સરકારના સિંહ સંરક્ષણ સ્થાનિક જનસમાજ અને સિંહો પરસ્પર ભાવાત્મક સહ અસ્તિત્વના સંબંધથી જોડાયેલા છે તેવી લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. મધ્યપ્રદેશમાં ગીરના સિંહોના સ્થળાંતર અંગે ગીર ગીર નેસડાઓ, સૌરાષ્ટ્ર અને સમસ્ત ગુજરાતની જનતામાં તીવ્ર આક્રોશ અને વિરોધ જાગી ઉઠ્યો છે. તેનો પ્રતિઘોષ બોર્ડના સભ્યોએ બેઠકમાં વ્યક્ત કર્યો હતો.
સમાજમાં આધુનિકતા દરેક ક્ષેત્રમાં જોવા મળે છે. ગઈકાલે ભગવાન હનુમાનજીનો જન્મદિવસ હતો. બાળ હનુમાનનો બર્થડે પણ આધુનિક બાળકોના જન્મદિવસની ની જેમ કેક કાપીને ઉજવવામાં આવ્યો હતો. ગઈકાલે અમદાવાદના સુપ્રસિદ્ધ કેમ્પ હનુમાન ખાતે હનુમાન જયંતિ નિમિત્તે મંદિરને ખાસ ફુગ્ગાઓથી શણગારવામાં આવ્યું હતું. તેમજ ત્રણસો કિલોની કેક તૈયાર કરી તે હજારો ભક્તો અને શ્રદ્ધાળુઓની હાજરીમાં કેક કાપી હર્ષોલ્લાસથી જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. આમ ભગવાન હનુમાન આમ ભગવાન હનુમાનજીના જન્મ જયંતિની ઉજવણી આજના આધુનિકતા પ્રમાણે કરવામાં આવી હતી, જેનો શ્રદ્ધાળુઓ અને પૂજારીઓએ પણ સહર્ષ સ્વીકાર કરી અને પ્રસાદી રૂપે કેક લીધી હતી. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરને જોડતા ત્રણ મથકો મથકોના માર્ગ ઉપર એકાએક ત્રણ અલગ અલગ બનાવમાં ત્રણ કાર સળગી ઉઠતા ભારે ચકચાર મચી જવા પામી હતી. મોડાસા હિંમતનગર માર્ગ ઉપર ગઢડા બસ સ્ટેન્ડ નજીક એક કાર આગમાં ભસ્મીભૂત થઈ ગઈ હતી, જેમાં બે વ્યક્તિનો અદ્ભુત બચાવ થયો હતો. જ્યારે Chiloda Ratanpur four lane highway ઉપર પ્રાંતિજ રસુલપુર પાસેના એક કાર જોતજોતામાં સળગી ઉઠતા લોકો હાઈવે પર દોડી આવ્યા હતા. ત્રણેય બનાવોમાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો, જેના કારણે હાઈવે પર ટ્રાફિક જામ થઈ જતા પોલીસે વાહન વ્યવહારને બીજા રસ્તે ડાયવર્ટ કરવો પડ્યો હતો. શહેરના પશ્ચિમ વિસ્તારના નવરંગપુરા, નારણપુરા અને સેટેલાઇટ જેવા પોશ વિસ્તારમાંથી કરેલી ઘરફોડ ચોરીઓના મુદ્દામાલને પેડલ રિક્ષામાં નાખી વેચવા જતા બે રીઢાચોરને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. આ બંને પાસેથી પોલીસે સોનાની ચેન, ચાંદીના વાસણો, બે એલસીડી ટીવી સહિત એક લાખ ઓગણત્રીસ હજાર ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બંને બંને શખ્સો ચોરીના ગુનામાં પકડાયેલા છે અને અગાઉ પાસા હેઠળ પણ જેલમાં જઈ આવ્યા છે. જેઓના નામ સંજય દંતાણી અને જીતેન્દ્ર ઉર્ફે જીતુ બાળો, જેઓ શાહપુરના રહેવાસી છે, જેને પકડીને ક્રાઇમ બ્રાન્ચે વધુ પૂછપરછ હાથ ધરી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.